મારા દીકરાએ કીધું કે જો દારૂની જગ્યાએ કદાચ બીજી કઈ માગણી કરી હોત ને તો હું આપી દેત. તો મેં માતાએ તરત કીધું, મને ખાલી ઓઢવાનું હાલ ને, ખાલી મને એક ધાબળો હાલ ને, મને ઠંડી લાગે છે. મારો દીકરો ઘેર જઈ અને મને માતાને ઓઢારેલી સાલ અને એ માજીને જઈને ઓઢારી, એ માજી હું મેલડી હતી. મારી ઓઢારેલી સાલ શિયાળામાં મારી વસ્તી પેલા લાવતી સાલ કે ઠંડી આવી ને તો મારી માતા માટે ધાબળો લાવું, એવી ધાબળો મને માતાને ઓઢારેલો. તો મારા દીકરાએ મને શિયાળામાં જેમ ઠંડી લાગે ને તો તમે કયો ધાબળો ઓઢો, જેકેટ પહેરો, તો મારા દીકરાનો એવો ભાવ કે શિયાળો આવ્યો છે, મારી મેલડીને ઠંડી લાગશે, મારી માતાને ઠંડી લાગશે, તો લાય હું સાલ લઈ આવું. તેની જોડે પૈસા ના હોય તો આગુ પાછું વાપરવાના ના રાખે, પણ મારી હાથર છે ને આવી શિયાળાની સાલ લાવ્યો અને સાલ છે ને મારા ફોટે ઓઢારી કે મારી મેલડીને ઠંડી ના લાગાવા શિયાળા. પણ આવા કાળા કળિયુગમાં તે મારા દીકરાની એક દાડ પરીક્ષા કરવા ઉતરી હું માતા. રાતનો 2 વાગ્યાનો સમયગાળો હતો અને આવી ઠંડી એટલે ખતરનાક ઠંડી, જબરજસ્ત ઠંડી. અને આ રીતે બજારમાં ચોક ઊભો છે અને એકલો જ હતો અને મારી મેલડીની રેગડી હોંભરે બેઠો બેઠો. પહેલાની વાત છે, અત્યારે તેને રેગડી બેગડી હોંભરવાની જરૂર નહીં, એને તો રોમ નોમ જ કાપી છે. પહેલા એ રીતે રેગડી હોંભરતો શાંતિથી એકાગ્ર થઈને મારા મેલડીના નોમથી આમ આહુડા પાડે હરખના નામ, એવો આનંદ મગ્ન. એ ટાઈમે મને માતાને વિચાર આવ્યો કે લાય મારો દીકરો આજ બહુ ભાવમાં છે, લાય એની પરીક્ષા કરવા દઉં. એટલે હું માતા અડધી રાતે 2 વાગ્યાના સમયગાળામાં આમ અંધારું ઘોર સુમસાન રસ્તો અને માતા છે ને લથડિયા ખાતી ખાતી આવી. મારા દીકરા જોયું કોઈ ભાઈ દારૂ પીને આવી છે તે લથડિયા ખાય છે રોડ ઉપર. આ સત્ય કહીજો, જેને મોનવું એ મોને, નકર રોમ રોમ. ત્યાં દારૂ પીના લથડિયા ચમ ખાય છે આ કોઈ માજી? મારા દીકરાએ વિચાર કર્યો, જોયું આમ જોતા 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 જોઈ રહ્યો, હું માતા વધારે લથડિયા ખાવા માંડી. મારો દીકરો શું કહે છે, લાય જોવા તો દઉં. છેક પહોંચી અને જઈને કીધું કે લાય મારે દારૂ પીવો છે. મારો દીકરો કે સ્ત્રી થઈને દારૂ પીતા શરમ નહીં આવતી? પછી મેં માતાએ કીધું કે ચો મળશે બોલ, હું લઈ આવું દુનિયાના છેડામાંથી. મેલડીને દારૂ તો કે જો એ દારૂની જ રેગડી હોંભરતો હતો, અત્યારે તો નહીં હાલતો. મને માતાને દારૂ બારૂ મેં લેવાનું બધું બંધ કરી દીધું, દારૂ ચડાવતા નહીં, બકરાય નહીં ચડતા, કશું જ નહીં, હું ચોખ્ખી મેલડી થઈ જઈશ. પણ આ તો પહેલાની વાત છે, પહેલાની વાત છે, સમજ્યા? તો લથેડિયા ખાતી હું માતા આવી ને તો મારો દીકરો કે સ્ત્રી થઈને આવા માજી થઈને દારૂ પીતા શરમ નહીં આવતી?
તો કે ચો મળશે? કે અત્યારે ના મળે, ઓમ મળે, પણ અત્યારે કૂતરા કરડશે. મેં માતાએ શું કીધું? ભલે કરતા હું લઈ આવીશ. પછી મારા દીકરાએ કીધું કે જો દારૂની જગ્યાએ કદાચ બીજી કઈ માગણી કરી હોત ને તો હું આપી દેત. તો મેં માતાએ તરત કીધું, મને ખાલી ઓઢવાનું હાલ ને, ખાલી મને એક ધાબળો હાલ ને, મને ઠંડી લાગે છે. મારો દીકરો ઘેર જઈ અને મને માતાને ઓઢારેલી સાલ અને એ માજીને જઈને ઓઢારી, એ માજી હું મેલડી હતી. મારી ઓઢારેલી સાલ શિયાળામાં મારી વસ્તી પેલા લાવતી સાલ કે ઠંડી આવી ને તો મારી માતા માટે ધાબળો લાવું, એવી ધાબળો મને માતાને ઓઢારેલો. તો મારા દીકરાએ મને શિયાળામાં જેમ ઠંડી લાગે ને તો તમે કયો ધાબળો ઓઢો, જેકેટ પહેરો, તો મારા દીકરાનો એવો ભાવ કે શિયાળો આવ્યો છે, મારી મેલડીને ઠંડી લાગશે, મારી માતાને ઠંડી લાગશે, તો લાય હું શાલ લઈ આવું. તેની જોડે પૈસા ના હોય તો આગુ પાછું વાપરવાના ના રાખે, પણ મારી હાથર છે ને આવી શિયાળાની શાલ લાવ્યો અને શાલ છે ને મારા ફોટે ઓઢારી કે મારી મેલડીને ઠંડી ના લાગાવા શિયાળા. તો એ ભાવ જોઈ મને માતાને એમ થયું કે દીકરા જો તું મારા ફોટામાં કદાચ શાલ ઓઢાડતો હોય ને તો લાય, આજ હું મેલડી રૂબરૂ આવી અને તારી હાથો હાથ શાલ ના ઓઢું તો મને મેલડી જપ નહીં વરે. અને એ દાડો કદાચ શાલ ઓઢારી ને એ દાડે માતાની પ્રસન્ન થઈને કીધું કે દીકરા આજ ભલે તું દુનિયા તને ગોડો કહેતી, ઘેલો કહેતી, જેવો કહેતી એવો, પણ આખું ગુજરાત ચકેડીએ ના ચડાવું અને તારા નોમના ડંકા ના વગાડું તો ગોડા હું મેલડી મટી જાઉં. આવું બનાવ્યું છે. આ સત્ય છે. અને જુઠ્ઠું શું બોલું કોડા કહો, જુઠ્ઠું તો ચારે મને માતાને આવડતું નહીં. પણ આ બધી વાતો કોણ મોને કહો? પણ જે ભક્તિ કરતું હોય એના આ બધા અનુભવ થાય ને, આ બધું મોને કોઈ? તો હું મેલડી કે બકરો લઈને નથી આવી, ડોશીના રૂપમાં આવી હતી. પણ એ સાલ આલી ને તો શું કહું, મારો દીકરો તો જો મારા દીકરાના વખાણ કરું જોડે જોડે તમને એવો ભાવ એક જાણવા મળે છે, કેવો ભાવ રાખવો કે માતાજી પ્રસન્ન રહે આપણી પર. મારો દીકરો અત્યારે મારી આટલી મૂર્તિ છે ને, મૂર્તિ આવી મૂર્તિ મારી મેલડીની જોઈએ છે, કદાચ યુટ્યુબ પર ફોટામાં તમે જોઈએ છે કે સજાવટ મારો દીકરો મારી જાતે જ કરે. શું કાજલ લગાવો અને બધું બાર લગાવો, શણગાર બધો મારો દીકરો જાતે જ કરે. 4 કલાક બેહવાન થાય, 5 કલાક બેહવાન થાય. શિયાળામાં છે ને થોડું પાણી ઠંડુ પડ્યું ને, તો મેં માતાએ તરત કીધું, જોજે દીકરા હો, તું ઠંડુ પાણી ના રાખતો, ઠંડી બહુ છે. તરત કીધું સેવકને, પાણી ગરમ કરાવો, પાણી ઠંડુ છે, ઠંડી લાગશે. જો કદાચ એ મૂર્તિમાં રહી રહી મારા દીકરાનું હું એમ કહી શકતી હોય કે દીકરા જોજે હો, ઠંડુ પાણી એકદમ ના રેડતો, તો મારો મેલડીનો પ્રેમ કેવો હશે.
આ માનવામાં આવે બધી વાતો તમને? તમે વિશ્વાસુ છો એટલે માનો, નકર ફોટામાં બોલું, મૂર્તિમાંય બોલું, ચૂંદડીમાંય બોલું, પણ હું મેલડી બોલ્યા વગર રહું. પણ આવો આવો થઈ જાઓ, એકવાર વાલા બની જાઓ મારા, બસ વાલા બની જાઓ. પણ આજ વાલા નહીં, સગા વાલા બનીને આવે છે. માડીને અમે ફલાણા હગા થઈએ, ફલાણા હગા થઈ, એટલે હગા મેલો વાલા બનો ને ખાલી. સાચી વાત નહીં? અહીં ઓળખાણ કોઈની નહીં, ઓળખાણથી આવી જશો તોય તે મોટા ફેરા થશે, એ કશું મળશે નહીં. સાચી વાત નહીં? હું તો એ જ કહીશ, નીતિ નિયમથી જો અહીં ઘૂસ મારશો ને તોય તે કદાચ અહીં આવી જશો, પણ મારી કૃપા નહીં પડે. બોલીશ ને કે આશીર્વાદ તોય નહીં પડે. હું ચોખ્ખું કહું છું, મારી કૃપા જોતી હોય ને તો તમારું મન, સન્માન, પદ બદ બધું બહાર મેલીને આવવાનું, અભિમાન બહાર મેલીને આવવાનું, નાત જાત બધું ગેટ ઉપર. અહીં મારા સાનિધ્યમ કોઈ નાત જાતાય ના કરતા, નકર મારો ગુનેગાર પહેલો બનશે. બધા એક થાળી ખાય છે, સમજ્યા? અને કોઈને નાત જાત કરવા દીધી નહીં, કોઈને કરવા દઈશ નહીં. હું બધાના ઘરની સુખડી ખાવા વાળી માતા અને બધાના ઘરનો મેં સ્વીકાર કર્યું છે.